બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના અલમપુર ગામે જવાના કોઝવે ઉપર પાણી આવી જતા ખેડૂતો, વિદ્યાર્થીઓએ ગ્રામ પંચાયતના સભ્યો દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું. બોટાદ જિલ્લામાં પડેલા ભારેથી અતિ ભારે વરસાદને કારણે અનેક લોકોને સ્થળાંતર અને ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ત્યારે રાણપુર તાલુકાના અલમપુર ગામે કોઝવેમાં પાણીનો પ્રવાહ આવતા ખેડૂતો અને વિદ્યાર્થીઓ પણ આ પાણીના પ્રવાહમાં ફસાઈ જવા પામ્યા હતા. ત્યારે જેને લઈને અલમપુર ગ્રામ પંચાયતના સરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો અને ગ્રામ લોકો દ્વારા આ અંગેની જાણ થતાં જ તાત્કાલિક ધોરણે ફસાયેલ ખેડૂતો અને વિદ્યાર્થીઓનું રેસ્ક્યુ કરાયું હતું. ત્યારે ઉપરવાસ વિસ્તારમાં પડેલા અતિ ભારે વરસાદને કારણે અલમપુર ગામના કોઝવે ઉપર પાણી ભરાઈ જતા વિદ્યાર્થીઓ અને ખેડૂતોનું રેસ્ક્યુ કરવામાં આવતા ખેડૂતો અને વિદ્યાર્થીઓએ આ તમામ લોકોનો આભાર માન્યો હતો.
હા, મારું નામ સંજય અને અલમપુર ગ્રામ પંચાયત પ્રતિનિધિ તરીકે કામ કરું છું. આ મળતી માહિતી અને ગામમાંથી ફોન આવતા અમે પંચાયતના સભ્યો અને ગામના મિત્રો સાથે સ્થળ ઉપર પહોંચી ગઈ અને ખેડૂતો અને વિદ્યાર્થીઓને એક સાઈડથી ગામ તરફ લાવવામાં બધા સહભાગી બની અને આબાદ બચાવ કરેલ છે. વીસથી ચાલીસ વિદ્યાર્થીઓ હતા અને વીસથી પચીસ ખેડૂતો હતા. એમાં ખેડૂતોને દોરડા બાંધી દોરડા દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને વિદ્યાર્થીઓ માટે ટ્રેક્ટર બોલાવી અને ટ્રેક્ટરમાં સવારી કરાવી અને એક સાઈડથી બીજી સાઈડ લઈ જવામાં આવ્યા હતા.